નમસ્કાર મિત્રો, હું કાસિમ અને તમે જોઈ રહ્યા છો Gujju Vichar. મિત્રો, જેમ તમે જાણો છો, આ સપ્તાહે NirmalaSitharaman આપણા દેશનું 2025 અને 26નું બજેટ રજૂ કરવાના છે અને તમે જોયું હશે કે આ વખતે લોકોમાં ખૂબ જ આક્રોશ છે. લોકો સોશિયલ મીડિયા પર પોતાનો આક્રોશ, ગુસ્સો પ્રકટ કરી રહ્યા છે. લોકોનું માનવું છે કે તેઓ ટેક્સ ભરે છે, પણ સરકાર તરફથી મળવું જોઈએ તેવા લાભો નથી મળતા. આથી હવે અનેક અટકળો લગાવવામાં આવી રહી છે કે શું સરકાર ટેક્સ સુધારા માટે કોઈ મોટો ફેરફાર લાવશે? કારણ કે 6 દાયકાનું જૂનું ટેક્સ કાયદો હજુ પણ અમલમાં છે. આ કાયદાને બદલવા માટે સરકાર કોઈ મોટી તૈયારી કરી રહી છે કે નહીં, અને શું કોઈ રાહત આપવામાં આવશે? આ તમામ આ મુદ્દાઓને આ વિડીયોમાં સમજવાની કોશિશ કરીશું. બજેટ આવતા પહેલાં આ વિડીયો તમારે જોઈ જ લેવું જોઈએ. સૌપ્રથમ હાલની સ્થિતિ સમજીએ. ભારતીય લોકો ખૂબ જ મોટા પાયે સોશિયલ મીડિયા પર પોતાની અસંતોષતા વ્યક્ત કરી રહ્યા છે. જો કે આપણા દેશમાં જો તમે ટેક્સ ચૂકવનાર લોકોની સંખ્યા જુઓ તો તે હજી પણ ખૂબ જ ઓછી છે. અને હું GST વિશે નથી બોલતો, જે દરેક માટે લાગુ પડે છે, પણ જે લોકો સીધા આવકવેરો ચૂકવે છે તેની સંખ્યા વર્ષ 2023 અને 24ના આંકડા પ્રમાણે ફક્ત 7.5 કરોડ લોકોએ રિટર્ન ફાઇલ કર્યું છે. અને આનો અર્થ એ નથી કે તેઓ બધાએ જ ટેક્સ ચૂકવ્યું છે. ઘણા તો ફક્ત રિટર્ન ફાઇલ કરે છે પણ ટેક્સ ચૂકવતા નથી. પણ લગભગ 4.7 કરોડ લોકો કોઈ ટેક્સ ચૂકવતા નથી. હાર્ડલી 2.8 કરોડ લોકો જ વાસ્તવમાં ટેક્સ ચૂકવે છે. middle classના લોકો આનાથી ખૂબ જ નારાજ છે. મોદીજીની ત્રીજી વારની જીત પાછળ middle classની મહત્વની ભૂમિકા રહી છે. તેથી સરકાર માટે તેમને ખુશ રાખવું અત્યંત જરૂરી છે. પછી એક મહત્વની બાબત એ છે કે 1961ના ઇન્કમ ટેક્સ એક્ટમાં અત્યાર સુધી કોઈ પણ મહત્વનો ફેરફાર કરાયો નથી. 2010 અને 2019માં પ્રયાસો કરાયા પણ સફળ રહ્યું નહીં. પણ હવે ત્રીજું અવસર છે. શું સરકાર સીધા ટેક્સ સુધારા લાવશે? ઘણા નિષ્ણાતો માને છે કે સરકારે આ તક ગુમાવવી ના જોઈએ. સવાલ એ છે કે શું આ સુધારા વાસ્તવમાં થવા જઈ રહ્યા છે? શું હાલના કાયદા અને સેક્શન્સમાં ફેરફાર થશે? middle class માટે વધુ લાભ આવશે? શું ટેક્સના દરોમાં ઘટાડો થશે? જો middle class માટે રાહત આપશે તો તે કયા રૂપમાં હશે? જોવા જઈએ તો મોટા ટેક્સ પેયર્સની સંખ્યા પણ ઓછી છે. 85 લાખથી વધુ કમાવતા લોકોની સંખ્યા માત્ર 40,000 જેટલી છે. આ લોકો ઘણીવાર દેશની છોડીને પણ જઈ શકે, તેથી ટેક્સ ઘટાડવું ખૂબ જ જરૂરી છે. અત્યારની વાત એ છે કે ભારતમાં હજી પણ કૃષિ આવક પર ટેક્સ નથી. 60 કરોડ લોકો કૃષિ પર આધારિત છે, તેથી અહીંથી ટેક્સ આવી શકતો નથી. હવે સવાલ એ છે કે સરકાર શું કરી શકે?
ટૂંકા ગાળામાં middle class માટે ટેક્સ દરમાં ઘટાડો લાવવો એકમાત્ર વિકલ્પ લાગે છે. લોકો અપેક્ષા રાખી રહ્યા છે કે મર્યાદા 7 લાખથી વધારીને 8થી 9 લાખ થઈ શકે. તેનું ટેક્સ રેઝિમ પણ બદલાઈ શકે. GSTમાં બી કેટલાક ફેરફારોની અપેક્ષા છીએ, પણ એ નાણાં મંત્રાલય નથી, પણ GST council નક્કી કરશે. સરકાર હવે ઈચ્છે છે કે વધુ રોકાણો આવે. બિઝનેસીસના મત અનુસાર કોર્પોરેટ ટેક્સ રેટ હજી પણ ઊંચું છે અને તે વધી પણ શકાય એમ નથી. 2019માં કોર્પોરેટ ટેક્સ રેટ ઘટાડવામાં આવ્યું હતું. અમેરિકા પણ હવે કોર્પોરેટ ટેક્સ ઘટાડવા જઈ રહ્યું છે, એટલે ભારતને પણ સ્પર્ધાત્મક રહેવું જોઈએ. બીજું, સરકાર સસ્તા દરે લોન લેવા માંગે છે. વિદેશી રોકાણકારો ત્યારે જ રોકાણ કરશે જ્યારે ભારતની અર્થતંત્ર મજબૂત હશે અને મજબૂત અર્થતંત્ર માટે ફિસ્કલ ડેફિસિટ કાબૂમાં હોવું જોઈએ. ફિસ્કલ ડેફિસિટ 3% હોવું જોઈએ, પણ 20 વર્ષમાં ફક્ત એક જ વાર આ લક્ષ્ય પ્રાપ્ત થયું છે. 2019 અને 20માં તે ઘટી રહ્યું હતું અને પછી કોવિડ આવી ગયું તો તે 9% થઈ ગયું. હવે સરકાર તેને ઘટાડવા પ્રયત્ન કરી રહી છે. આ બધાની વચ્ચે સૌથી વધુ middle class salary earner ચિંતામાં છે. તેમને શું રાહત મળશે? શું નવી નોકરીઓ માટેની યોજનાઓ આવશે? શું મિડલ ક્લાસને ટેક્સમાં રાહત મળશે? આ તમામ પ્રશ્નોના જવાબ માટે બજેટનું ધૈર્યપૂર્વક રાહ જોવી પડશે. જો તમને આ વિડીયો યોગ્ય લાગ્યો હોય તો લાઈક અને શેર કરજો અને આવી જ વધુ માહિતી માટે અમને સબસ્ક્રાઈબ કરજો.